અંકલેશ્વરના ગેલેક્સી એપાર્ટમેન્ટમાં વીજ કંપની દ્વારા વિરોધ છતાં સ્માર્ટ મીટરો લગાવવામાં આવતા હોબાળો મચ્યો. અંકલેશ્વરમાં પણ રહીશોનો વીજ કંપનીના સ્માર્ટ મીટર સામે પ્રચંડ વિરોધ સામે આવ્યો છે. અંકલેશ્વરના ગેલેક્સી એપાર્ટમેન્ટમાં વીજ કંપનીનો સ્ટાફ ડાયરેક્ટ વીજ મીટરો બદલવા આવતા એપાર્ટમેન્ટના રહીશોએ વાંધો ઉઠાવ્યો હતો. કોઈ પણ જાતની નોટિસ કે જાણ કર્યા વગર હયાત મીટરના સીલ તોડી સ્માર્ટ મીટર નાખવાની કામગીરી કરતા હોબાળો મચ્યો હતો. સ્ટાફને સ્થાનિકોએ સ્માર્ટ મીટર નહીં લગાવવા કહેતા તેઓએ આ જીઈબીની પ્રોપર્ટી હોવાનું અને તમે વિરોધ કરશો તો પોલીસ બોલાવવી પડશેની ધમકી અપાઈ હોવાનો પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા.
મારું નામ મોહમ્મદ પરવેઝ છે. અ, હું ગેલેક્સી એપાર્ટમેન્ટ અજમેરી હોસ્પિટલની સામે રહું છું. અ, આ જીબીવાળા આજે આજ રોજ સવારે અમને પૂછ્યા વગર અમારે એપાર્ટમેન્ટના બધા મીટરોના સીલ તોડ્યા છે અને સ્માર્ટ મીટર લગાવવાની પ્રોસિજર ચાલુ કરી છે. અ, એપાર્ટમેન્ટના વાસીઓએ બધાએ વિરોધ કરેલ છે, તે છતાં એ લોકો ધાકધમકીથી, પોલીસની ધમકી આપીને મીટર બદલવાની કાર્યવાહી કરવાનું કહે છે. અ, આજે ગઈકાલે અમે ન્યૂઝમાં જોયું છે કે સત્યાસી લાખનું બિલ અ, ભરૂચની અંદર એક ઝોપડપટ્ટીમાં જનરેટ થયું છે. અ, સાહેબનું કહેવું એવું છે કે એની તમારી પાસે કોઈ એવી બિલની અ, પહોંચ છે કે એવી બિલ અ, બિલની કોપી છે? તો સાહેબ, એક સાહેબ એવું કહે છે કે એની બિલની કોપી આપો અને બીજા સાહેબ એવું કહે છે કે આ તો ડિજિટલ છે, એમાં કોઈ અ, અ, બિલની કોપી આવે ના. એટલે આ સમજમાં નથી આવતું કે સરકાર કેવી રીતે આ જીબી કેવી રીતે આ બિલ જનરેટ કરે છે અને કેવી રીતે આ નવા મીટરો લગાવવાની પ્રોસેસ કરે છે. અમને કોઈ નોટિસ કે એવું કંઈ હાલ આપેલું નથી અને ડાયરેક્ટ આ પ્રોસિજર આ લોકોએ ચાલુ કરે છે. હાલમાં તમે જોઈ શકો છો, આ પછાડી અમારી જીબીના અધિકારીઓ ઊભા છે. એ અમને એવું કહે છે કે અમે પોલીસને બોલાવીશું અને મીટર તો લાગશે જ, એમાં તમારું કંઈ ચાલે ના, આ જીબીની પ્રોપર્ટી છે. તો હાલ અમારે શું કરવું એ અમને કંઈ ખ્યાલ આવતો નથી. અમારો વિરોધ એટલો બધો છે તે છતાંય એ લોકો અમારી ઉપર અમારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાનું અ, અમને ધમકીઓ આપે છે.